હેલો, જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે આવી ગયા છીએ શ્રી વિરાટ લક્ષ્મી નૃસિંહ મહાયજ્ઞ મહોત્સવ, સપ્તમ પીઠ, રાજકોટના આંગણે આ મહોત્સવ યોજાઈ રહ્યો છે. અને
યજમાનશ્રીઓ માટે ખાસ સૂચના, યજમાનશ્રીઓ માટે ખાસ સૂચના, શ્રી વ્રજેશકુમાર મહારાજશ્રીના ચરણ સ્પર્શ થઈ ચૂક્યા હોય તો તાત્કાલિક આપ આપના સ્થાને આપના વેદી પર આવી જાઓ.
કેટલી સરસ વ્યવસ્થા છે અહીંયા. બધા જ્યાં પ્રદક્ષિણા કરતા હોય ત્યાં પણ નીચે આ રીતે સરસ બિછાવેલું છે બધું.
આપણે પાછળ જાય છે એના કરતા ફટાફટ અંદર આવી જાઓ, આપ આપનું સ્થાન ગ્રહણ કરી લો.
कर करके इधर चलते चले आए आगे। मुखापेक्षा न करें, बाबा देखें मुस्कुराए, बस चरण देखो और आगे चले आओ। चरण देखो और आगे चलो, जल्दी करो जल्दी करो। हाल चाल अपना परिचय मत बताओ, सब परिचय जान कर करने लगे। अनु बाबा हाल चाल मत कराओ, इन लोगों को आगे भगाओ। श्रीनाथ जी का सुनता चलाओ, आगे भगाओ, जल्दी पहुंचवाओ। अनिरुद्ध बाबा इन लोगों को आगे भेजो बाबा।
અહીંયા બાવા બિરાજે છે તો બધા અંદર જાય છે ચરણ સ્પર્શ કરવા માટે. શ્રી સપ્તમ પીઠાધીશ્વર પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજેશ કુમાર મહારાજ શ્રી મહોદય શ્રી બિરાજે છે અને યુવરાજ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી અનુરિ અનિરુદ્ધ રાય મહોદય શ્રી એ પણ બિરાજે છે.
અને પૂજ્યપાદ શ્રી રસેશ કુમાર મહોદય શ્રી લાલન એ બાવા પણ બિરાજે છે. તો આ લાભ પણ આપણે લઈ લઈએ. હવે આપણે આવી ગયા છીએ બહાર. આ લાભ લઈ લીધો. એ અંદર બિરાજે છે ત્યાં આપણે ચરણ સ્પર્શ કરીને આવી ગયા છીએ. આવું યજ્ઞનું મનોહર દ્રશ્ય આપણને અહીંયા જોવા મળે છે. આ રાજકોટના આંગણે આવો સરસ રૂડો અવસર છે, તો આ ચૂકવા જેવો નથી. અને હજી પણ કાલનો દિવસ છે, આ ત્રણ દિવસનો આ કાર્યક્રમ છે. રાતે પણ કંઈક ને કંઈક કાર્યક્રમ અહીંયા હોય છે, તો આ લાભ બધા ચોક્કસ લેજો.
जल्दी करो और बाबा आधार श्री वल्लभ के चरणार वृंद, वल्लभ के चरणार वृंद, विठ्ठल के चरणार वृंद, श्री वल्लभ के चरणार वृंद, वैष्णव जन का सार, श्री वल्लभ के चरणार वृंद, वल्लभ के चरणार वृंद, श्री
આ શ્રી સપ્તમપીઠ શ્રી મદન મોહનજી પુષ્ટિ માર્ગીય હવેલી ટ્રસ્ટનું આયોજન છે. સર્વે વૈષ્ણવોનું હાર્દિક સ્વાગત કરે છે. જીતેશભાઈ જયંતિલાલ રાણપરા, ગોવિંદભાઈ વી દાવડા, ડૉક્ટર મધુરેશભાઈ સારન શર્મા અને મોહનભાઈ વિનોદભાઈ શર્મા અને જાસ્મીન વી ઝીંઝુવાડિયા. આ બધા મનોરથીઓ છે.
बड़े बाबा का साथ है इधर, आचमन प्राणायाम का साथ है उधर, इसका फल उसको मिल जाएगा, ऐसा नहीं, लेकिन थोड़ा देर के लिए अगर सबर है तो। हाँ, इनको अपनी भाषा में बोलो, दाहिनी नाक, दाहिनी आंख और दाहिनी कान, तीन बार स्पर्श करे। अनामिका फिंगर से
રાઈટ સાઈડ યજમાનશ્રીઓ રાઈટ સાઈડ અને જમણી.
के गणेश जी का ध्यान करो। वक्रतुंड महाकाय स्वाहा।
વલ્લભાધીશ કી જય અને બધા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.
अपने अपने साकल्य से जिसको जहां हो और मृगी मुद्रा।